અમારે વિવલાભાઈને સાયકલ આવડી ગઈ છે, એટલે જો સાયકલ હાકે છે, જો હાકે. અને આની હાટું મહેનત કરતા હતા અમે આ બે લાઇટને હાટું ગાડીમાં. આ કેટલા વાગી ગયા એટલે અમે આવી ગયા હતા દવાખાને. એમ કે આ વિવાનભાઈને શરદી થઈ ગઈ હતી, એટલે વિવાનભાઈ. હાલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. સવારના વહેલા છ વાગ્યા છે અને આપણે છ વાગે બહાર જવાનું હતું, એટલે આપણે હવે જાગી ગયા, છ વાગી ગયા છે, અંધારું છે. કાંઈ નહીં, તો આપણે જોવો હજી તમને દી બતાવવું, હજી દી ઉગતો આવે છે. જો આપણે આપણી ગાડીમાં બાટલા સરાઈ દીધા છે અને આપણે જવાનું હતું બારે, એટલે આપણે છે ને વહેલા છ વાગે જાગી ગયા થાય. કાંઈ નહીં, તો ચાલો આપણે હવે બારે જાવી છે. સારું આવશે તો બતાવશું, નકર બપોરે. કાંઈ નહીં, હાલો. કાંઈ નહીં, તો આપણે જાગી ગયા હતા કારના છ વાગ્યાના. પછી અહીંયા ઘરની સફાઈ બધી હાલતી હતી, કેમ કે બધું આડે ધડ પડ્યું હતું. જો આ ઘરની બધી સફાઈ હાલે છે. આ ઘર સફાઈ કોઈ દિવાળી માથે આવે છે, એટલે ઘર તો સફાઈ કરવી પડે, એટલે બધી સફાઈ હાલે છે. તો આપણે જમવા બેસી ગયા હતા. જો જમવામાં હતા દાળ હતી, ભાત હતા, સોળાનું શાક છે અને રોટલી. તો હાલો તમે બધા જમવા, આપણે જમી લેવી. તો આપણે તો આ રીતનું બનાવીને ખાવી. આ બધું શાક છે, ભાત છે અને દાળ છે. ચાલો તો તમે બધા જમવા. દોસ્તો, તો અમે હવે નવરાત્રિ ખાટલાએ બેસી ગયા છીએ અને વિવાનભાઈને એને રજા પડી ગઈ છે,
એલા ભાઈ ફૂટ રી
એટલે જો અમારે રુદુભાઈ આવીને ખાવા બેસી ગયા છે. જો એ ભાઈને અમારે નિહાળથી પાંચ વાગે આવે એટલે ભૂખ લાગે, જુઓ તમે.
દેખ લે ને ખારા.
અને અમારે વિવાનભાઈ બોમ્બ ફોડે છે. જો ફૂટજા ફૂટજા.
લા ફૂટ જા રે. અબે સાલે ગાળે કે. અબે સાલે પપ્પા ફોડ જો રે.
અમારા વિવાનભાઈ બોમ્બ ફોડે પણ બોમ્બ ફૂટતા નથી. એટલે અક્કર તું કે નકરું મુખ્ય હાલ.
એ વાગી જાય આયા.
હમ જો બોમ્બ ફૂટતો નથી.
ઓહ.
લ્યો અમારા વિવાનભાઈને, અમારા જો વિવાનભાઈ બીજો બોમ્બ લઈને આવ્યા છે.
એ બીજો
લ્યો એ તૂટી ગયો.
અને જો આપણી ગાડી અહીંયા છે, જો આપણી ગાડી છે ને આપણા ઘરે આ બધા ઝાડવા છે, આ બદામ છે, બદામની નીચે રુદાભાઈ ખાય છે. તો આ બધો આપણા ઘરનો નજારો છે. વિવાનભાઈ કેમ બોમ્બ નથી ફૂટતા?
વ્યક્તિ બોલતો.
ફૂટો ફોડો હાલો. અમારે વિવાનભાઈને દિવાળી આવી ગઈ છે, જો બોમ્બ ફોડે છે નિહાળ થઈને તરત. અમારે વિવલાભાઈને સાયકલ આવડી ગઈ છે, એટલે જો સાયકલ હાકે છે, જો હાકે આકડે પાછો આવશે. જો વિવાનભાઈ સાયકલ હાકે, જો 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 લે લે લે, જો આમ ગાડીઓ ન હળવું રાખજે. દોસ્તો તો આપણે ગાડીમાં ટેપ બગડી ગયું હતું, સાફ ખરાબ થઈ ગઈ હતી, એટલે નવી સાફ નાખી દીધી છે આપણે. અને ગાડીમાં આપણે ટેપ વગર તો હાલે નહીં ઘડી કઈ તે, એટલે આ સાફ નવી નાખી દીધી છે. અને પછી આ બધી લાઇટો આપણે ફિટ કરવાની છે. આ દુધિયા લાઇટ છે, આ ગુલાબી લાઇટ છે, અને લાલ લાઇટ બૂસ થઈ ગઈ છે કે લાલ લાઇટ કાંઈ ગયેલા?
લાઈટ ક્યાં ગઈ? અહીંયા રહી.
આ લાલ લાઇટ છે. ત્રણ કઈ લાઇટ છે. આપણે ગાડીને શણ કરવાની છે, દિવાળી આવે છે એટલે ધમાકા ઓફર કરવાની છે આપણે. એટલે હાલો તો આપણે આ બધું ફિટિંગ કરી નાખી, પછી તમને બતાવી કે આપણી ગાડી કેવી થાય છે. અમે ભાઈ કેટલી મહેનત કરતા હતા, ડીએચમાં મહેનત કરતા હતા, અત્યારે પડી ગઈ છે અમારે હાંજ. અને આની હાટું મહેનત કરતા હતા અમે આ બે લાઇટને હાટું ગાડીમાં. આ કેટલા વાગી ગયા છે અત્યારે અમારી લાઇટ શરૂ થઈ છે, તોય તે જે અમારે જે વાયરિંગ કામ અધૂરું બાકી રહી ગયું છે એ કામ ચાલુ છે અમારે. ઘડીક વાર નાખીને ઘડીક ખાંચી એ બધું ચાલુ છે. જો આવું તો કામ કર્યા કર્યું છે નવરા નવરા. આઈને તો હાલો હાંસ થઈ ગઈ છે ને આપણે પછી જમવા બેસી ગયા હતા. જમવામાં છે સેવ ટમેટાનું શાક છે, કેમ દેખાતું ના દેખાણું. પછી આ રોટલી છે, અથાણું છે, આ ભાત છે ને અહીંયા દાળ છે. તો કાંઈ નહીં, ચાલો આપણે જમી લેવી. હાલો અમારે જવાનું હતું દવાખાને, એટલે અમે નીકળી ગયા દવાખાના બાજુ. અમારે આવવાનું હતું દવાખાને, એટલે અમે આવી ગયા હતા દવાખાને. એમ કે આ વિવાનભાઈને શરદી થઈ ગઈ હતી, એટલે વિવાનભાઈનું ટીકડી લેવા આવ્યા હતા. હવે આ વિવાનભાઈને દવાખાને લાવ્યા છે. કેમ કે સોડા બહુ પીવે એટલે એને શરદી થઈ ગઈ છે, એટલે એને શરદીમાં ટીકડી લેવા આવ્યા હતા. બરોબર છે ને વિવાન? હવે ફાઇનલી દોસ્તો અમે દવાખાનેથી ઘરે પૂગી ગયા હતા. હવે મારે ને વિવાનને જવાનું છે મામા દેવે જવાનું છે.
હા બોલો ને. કઈ નહીં, હાલો તો આપણે જઈએ પછી મામાદેવે.
આ શાક ઓલા આપણે ખાવું હોય દેતા હોય.
હાલો શાક ઓલા પડે લેતા આવ્યું. હાલો તો અમે જઈએ છીએ મામાદેવે. અને આ છે અમારા ગામનું પાદર. હળવું હળવું ને ભાઈ,
હલો હલો હલો.
તું પાછો બહુ એટલે બહુ ઉતાવળ કરી જશો.
બાબા, મહાદેવનું મંદિર ક્યાં આવ્યું?
મામાદેવ મહાદેવને આપણે સોલા છે ને સામે. તો આ છે અમારા ગામની મધુલી.
ઝગમગ આવ્યો પણ મધુલી ત્યાં જવાનું દિવાળી.
હા, દિવાળી આવી ગઈ ને એટલે. આ છે અમારા ગામનું પાદર. ફાઇનલી દોસ્તો ઘણી ગાડી હાંકીને અમે પૂગી ગયા છીએ મામાદેવના મંદિરે. આ મામાદેવનું મંદિર છે અહીંયા. જો અત્યારે તમને અંધારામાં કાંઈ દેખાશે નહીં. અહીંયા મામાદેવનું મંદિર છે અમારે. જો મામાદેવનું મંદિર છે આ. કેમ કે અમારે મામાદેવને બીડી પાવા આવવાનું હતું, દર ગુરુવારે આવી છે. તો અહીંયા બિસ્ટો સળગાવી છે. ફાઇનલી દોસ્તો તો આપણે દર્શન કરી લેવી. ફાઇનલી તો જો અમે અમારા વિવાનભાઈ દર્શન કરે છે. વાહ વિવાનભાઈની મોજ વાહ. મામાને પાસે શું માંગ્યું તે બેટા? હે મને છે ને ભણતા શીખવાડી દેજો, લખતા શીખવાડી દેજો એવું માંગ. હવે જેવું માંગ. કાંઈ નહીં તો હાલો ફાઇનલી આપણે દર્શન કરી લેવી. બધા લખી નાખજો જય મામાદેવ. હજી એક આપણે રીલ બનાવવાની છે. કાંઈ નહીં દોસ્તો, ફાઇનલી અમે મામાદેવના દર્શન કરી લીધા. કાંઈ બેન, મામાદેવના દર્શન કરી લીધા ને? તો હાલો હવે અમે ઘર બાજુ નીકળી. ચાલો શરૂ મામો ખાવસ પેલા. જો આ મામાદેવની ધજા છે મસ્તીની. વિવાન પાસે બીજા બટા ને ઓટલા પર બીજા. ફાઇનલી દોસ્તો તો અમે દર્શન કરી નીકળી ગયા ઘર બાજુ જવા માટે.
તો આ અંધારામાં કઈ દેખાતું નથી, તો અમે હળવું જાય છીએ. કાંઈ નહીં, હાલો ઘરે જઈને મળીએ. તો ફાઇનલી દોસ્તો, અમે ઘરે પૂગી ગયા હતા અને અમારે વિવાનભાઈ હરમાઈ ગયા છે. ક્યાં ગયા હતા આપણે?
વડલો છે ના.
વડલો નહીં, ખીચડો છે અહીંયા. ક્યાં ગયા હતા? મામાદેવે.
મામાદેવ પાસે.
મામાદેવે શું લઈ ગયા હતા આપણે?
બીડી પીવડાવવા.
બીડી પીવડાવવા. હા, બરોબર છે. તે હવે
પપ્પા, મહાદેવ ના બીડી પીવા આવે.
મહાદેવ નહીં, મામાદેવ.
મામાદેવ.
હા, મામાદેવના મંદિરે ગયા હતા આપણે.
પપ્પા, આપણે મામાદેવ ના બીડી પીવા આવે.
હા, શું આગળ બીડી પીવા આવશે આપણે એવા કે નહીં? એટલે મામાદેવ ત્યાં બીડી પીવા આવશે. એટલે આપણે દર ગુરુવારે બીડી પીવા જવાનું શેરુમામા હારે. રેડી?
તઈ તમે ગાડી આપજો.
શેરુમામા બહુ આકે છે ને?
ટાટવા એટલે છે, બોલો.
આજ ક્યાં ગુરુવાર સોમવાર નતો.
ગુરુવાર નો જ ગયો.
હા, એટલે અમે ગયા હતા મામાદેવ અને બીડી પીવડાવીને વી આવ્યા છે. અને આપણે હોતી બીડી પીધી હતી, મામાદેવની પ્રસાદી કહેવાય, એટલે પીવી પડે.
પછી કહેંગે.
પી ગયા ને આપણે. યુવાનભાઈ ગીત ગાય છે એક, હાલો ગાઈ નાખો.
વડલો કહે છે વનડાયું હરકી દેલીને ને મારા
જૂના માળા માળા, પછી એ મારા વાલા.
લારા રે વાલા એ મારા મને ઊંઘ આવે છે.
કાંઈ ના, હાલો ભાઈ, ફાઇનલી દોસ્તો, અમારે વિવાનભાઈને ઊંઘ આવે છે, એટલે વિવાનભાઈને ઊંઘ આવે એટલે અમારે સુઈ જવાનું. કાંઈ નહીં, હાલો દોસ્તો, ગુડ નાઇટ. કાલે મળીએ નવા વિડીયોમાં. ગુડ.